તો જય માતાજી મિત્રો, સવારના સાત વાગ્યા છે ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આગળના કટ તમને બતાવીશું, વ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી ગાઈઝ, અમે ભેંસો લઈને નીકળી ગયા છીએ અને હવે તળાવમાં ભેંસો પાવા લઈ જઈએ. તો ગાઈઝ, અમે ખેતરમાં ભેંસો લઈને ચારવા આવી ગયા છીએ. તો ગાઈઝ જુઓ, આમાં ગારવા આવ્યો હો. તો ફાઇનલી ગાઈઝ, ભેંસો ભેંસો બાંધી દીધી છે ને હવે જઈએ ઘરે. તો ફાઇનલી ગાઈઝ, અમે ભેંસો લેવા નીકળી ગયા છીએ. તો ગાઈઝ, ફાઇનલી ભેંસો છોડીને હવે ચારવાની છે. તો ફાઇનલી ગાઈઝ, ભેંસો ચરવા છોડી દીધી છે. તો ગાઈઝ, હવે ભેંસો ચારીને જઈએ તળાવમાં પાવા. તો ફાઇનલી ગાઈઝ, ભેંસો પીવા આવી ગઈ તળાવમાં.